હકીકત જ્યારે પાંચસો પંચાવન સમૂહ લગ્નનો એરપોર્ટ પાસે આપડે આયોજન કરવામાં આવ્યું ત્યારે અ દીકરી અને દીકરા તરફથી વિધિ નું કાર્ય પૂરું થયું પછી આશીર્વાદ દેવા માટે જે કાઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કાઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનો મે મેં પાંચ તારીખે પેડ ઉપર લેખિત કરી અને બાન ધરી લીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચ ધાતુનો સિક્કો ચાંદીની વિટી એક મેટલની એક સોનાની ચોક એક ચાંદીના વિછ્યા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમાં તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો નો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું તમે જે લિસ્ટ આપ્યું છે અંકોત્રીમાં પણ લિસ્ટ છે એકસો વસ્તુ એમાં શરૂઆતમાં જ છે

શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય શિવાજીસેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય હોય તેમની અંદર લિમિટેડ માનો કે પચાસ ડિગ્રી અગિયાર થાય કે એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી પણ હકીકતની માલફા એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે અહીં હાજર છે એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી અને અમે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી એટલી વસ્તુ આપવામાં આવશે અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ સારી વીકરીઓને કરિયર આપી શકીએ કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય મેં કાલે માફી માંગીને વિધિ આપ્યો કે ના અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામે રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનત માં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિક સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક ના નળ તૂટવાથી તે ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ એ બાબતે હું માફી માંગી થવી જોઈએ કેમ નહીં એ દાતા દાતા ને કરવી જોઈએ દાતા નહીં કરે તો હું તૈયાર છું

કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો એ એમની નામ જોગ મેં યાદી આપી છે આ વ્યક્તિએ પાંચ હજાર નો સહકાર આપ્યો આ વ્યક્તિ દર પચીસો રૂપિયા નો સહકાર આપ્યો વિક્રમભાઈ તમે એમ કહો છો કે

અને એમાં ફેરફાર હશે તો મારી જવાબદારી છે પણ વીતી તો મેટલ જ છે નહી મતલબ મેટલ ની વીતી છે અને એ દાતા બધાય મારા છે અને એ મને દાતા બધા મને મળેલા છે પિન્ટુભાઈ તરફથી દાતા મળેલ નથી પિન્ટુભાઈ તરફથી